ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. હા મિત્રો, આજે તો ફઈ ને મામી ને બધા આવ્યા છે, તો તેની માટે બાપુ સવાર સવારમાં બીલાનું શરબત બનાવે છે. તો ચાલો તમને બતાવીએ. અને અહીંયા આપણે મોર્નિંગ મોર્નિંગમાં બાપુએ બીલાનું શરબત બનાવ્યું છે, નહીં બાપુ?
હા હો, આજે મા મામી ને ફઈ ને આવ્યા ને તો મેં કીધું આ તડકા ને આવ્યા ને એ લોકોને ચા નથી પાવી, લાઈ બધા બિલાને શરબત કરીને પાઈ દો.
હા, અમારે ફઈ કેમ છો?
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
કેમ છે મામી?
મજામાં હો, જય
મામીએ તો ઘાયે ઘા પીએ લીધું,
હા, મામી મામી એ તે દી છે ને મને ત્યાં ગયો તો ને તો
માતાજી. જય
પણ મને મામીએ જ શીખવાડ્યું.
પીવડાવ્યું હતું.
તો પછી આજ મેં કીધું મામી હું તમને કરીને પાવ.
હા, તે દી પીવડાવ્યું હતું ને મજા આવી ગઈ હતી.
મામી કેવું લાગ્યું મામી આ મેં બનાવ્યું?
મસ્ત છે હો.
સરસ બન્યું. તમારે
તમે
હા
કેવું બન્યું?
કઈ ખામી હોય?
તો પછી
હા, એ વાત સાચી ને બાબુ. આપણે બિલ્લી છે સામે તો હુકાઈ કેમ ગઈ છે?
ઈ પણ નવા પાન આવે છે ને, દેખાય નવા પાન આવ્યા તો.
હા, નવા પાન આવે.
બીલું છે જો ઉપર.
અને બા, કેવું લાગ્યું શરબત?
આ મેં પેલું વેલું પીધું, બહુ સરસ રસ જેવું કેરીનું.
હા હા, રસ જેવું લાગે ને મજા આવી ગઈ ને?
મેં બે ફેરું લીધું.
હા
આપણે બિલા આવે છે ભાઈ.
હા, પણ આપણે અત્યારે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બિલ્લી સુકાઈ ગઈ છે. અને બાપુ, આ પાનખર ઋતુ જાય પછી આવે ને
હા જો નવા આવવા માંડ્યા, જો ઉપર ડાળીઓમાં જો નવા આવી ગયા.
નવા પાન આવી ગયા. હા, અહીંયા નવા પાન આવી ગયા છે. અને મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આપણે આ બીલું છે અને બીલું કહેવાય, અને આ બીલું પાકે ને પછી એમાંથી શરબત થાય. નહીં બાપુ? હે બાપુ, આ બીલું આપણે કાચું છે, હજી લીલા કલરનું છે તો કાચું છે,
ઈ પીળું થઈ જાય ને તઈ શરબત થાય.
પીળું થાય તો શરબત થાય એમ ને?
હા, પાકે તો શરબત થાય.
પણ આ બાપુ શરબત પીવાની મજા આવે, રસ રસ જેવું લાગે, શેરડીનો રસ હોય ને એવું.
હા સરસ. આ આવું છે ને એકદમ કેસરી થઈ જાય ને તો કેસરી કલર નું થાય.
હા, કેસરી કલર નું થાય.
હા, જે કોઈ બનાવતા હોય આનું બીલાનું શરબત બને, ચૂંદો બને.
આપણે ચૂંદોય બને એમ બીલાનો.
હા, બીલાનો ચૂંદો બહુ સારો થાય.
હા, તો ચાલો આપણે સવાર સવારનો નાસ્તો શું છે?
બસ સવારનો નાસ્તો આજે ચાન ભાખરી કરી. ઈલા ફઈ આવ્યા હતા તો ગાંઠિયા લઈ આવ્યા હતા, તો પણ એને ના પાડી કે ગાંઠિયા નથી લાવવા, એ કે હમણાં આમ હું એવું જ ખાઉં છું.
હા,
તો પછી અમે ચાન નાસ્તો કર્યો ભાખરીનો ને એનો.
ઠીક, એવું છે એમ ને.
હો,
તો ચાલો આપણે પણ નાસ્તો કરી લઈએ. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. ને બાબુ, આજે બપોરની શું રસોઈ છે?
દૂધીનું શાક કર્યું, તુમડું દૂધી રાજુલાથી લઈ આવી હતી.
તુમડા દૂધીનું શાક કર્યું.
હા, બાપુજી હાટું સ્પેશિયલ તુમડા હવારમાં જ કહીને ગયા હતા કે આજે નવીન કાંઈ નહીં કરતી, એક ખાલી દૂધીનું જ શાક કરજે.
તે મેં કીધું વાંધો નહીં. તે જો એની હાટું તુમડા દૂધીનું શાક કર્યું, દાળ ભાત. આજે એક જ શાક બનાવવાનું છે.
એક જ શાક છે એમ ને?
તો આપણે ખાઈ લે કે એક શાકે પેટ ભરાય કે નહીં?
હા, એ વાત સાચી. અહીંયા આપણે દાળ માટે વઘાર રાઈ જીરું કરી નાખ્યો એમ ને?
તમાલપત્રની લાલ મરચું ને હિંગ. રેડી.
હમ જમવાનું આપણે રેડી થઈ ગયું એમ ને?
હા હો, હવે જો આ રોટલી બાકી રહી છે, હવે રોટલી આગળ કરી નાખું.
હા, રોટલી હા, દાદા આવે એટલે મિત્રો બધા અમે જમવા બેસી જઈએ.
દાદા આવે એટલે બેસી જાય.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. તો આપણે ચા પાણી પીને ફ્રી થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો ગુડ આફ્ટરનૂન નો વ્યૂ. મિત્રો, હજી છ વાગી ગયા છે, સાંજના છ વાગ્યા છે, તો એ તમે તડકો જોઈ શકો છો. અને ચાલો મિત્રો, આજે તો આપણે બાની જૂના જમાનાની વાતો સાંભળવાની છે. મિત્રો, મેં બાને કીધું કે બા તમને મજા નથી, તમે રહેવા દ્યો, તો તોય બા કહે છે કે મારે આજે જૂના જમાનાની વાતો બધાને સંભળાવી છે. નહીં બા?
હા હા બાપા,
નકર આજનો દી આરામ કર્યો હોત તો કાલ સંભળાવત.
પણ મને મગજમાં એવું થયું કે જૂના જમાનાની વાત કરું એમ.
હા, આજે બધાને સંભળાવી જ છે એમને.
હા, અને યાદ છે કે નહીં મને ખબર પડે.
હા, એ વાત સાચી હો બા.
એમ મારું બીજું કાંઈ નહીં.
હા, તો ચાલો શરૂ કરો બીજો. હું આપણે જૂના જમાના ક્યાં તમારા કેટલા વર્ષ પહેલાની બા વાતો કરશો?
આ હું કરું સાઠ વર્ષ પહેલા, સાઠ વર્ષ પહેલા,
ઓહો, સાઠ વર્ષ જૂની વાતો કરો છો?
એટલે પચાસ ગણની.
હા, પચાસ વર્ષ જૂનો.
હા,
મિત્રો, આપણને કોઈને કાલને પ્રમદી શું જય માતા એ યાદ નથી, બા પચાસ સાઠ વર્ષ જૂની વાતો કરે છે. તમે ખાલી આમ વિચારો કે બાને યાદદાસ્ત શક્તિ કેટલી છે. નહીં બા?
મારા બાપા ઓફ થઈ ગયા
હા
એટલા વર્ષ હું વાતો કરું છું, કેટલા વર્ષ મારા બાપાને થઈ ગયા.
હા બા, તમારા પિંચોતેર વર્ષ થયા.
હા, તો મારા બાપા મરી ગયા ને કેટલા વર્ષ થયા છે બોલતું.
હા હા, ઈ વાત સાચી.
તો પછી હું છે ને બાર વર્ષની હતી, બાર તેર વર્ષની, મારા બાપા ઓફ થઈ ગયા તઈ.
હા
આ ત્યારની વાત કઉ છું તને.
હા, એવું એમ?
હા
તો ચાલો આપણે શરૂ કરો બીજું શું જૂના જમાનાની વાતો.
છે ને ભાઈ, મારા બાપા ઓફ થઈ ગયા એના તો કેટલા વર્ષ થયા, એ હું તેર ચૌદ વર્ષની હતી, બહુ મારી ઉંમર નહોતી.
હા હા હા,
તો મારા બાપા ઓફ થઈ ગયા. અમે હાથ ભાંડડા હતા. કેટલા?
સાત ભાંડડા.
હા, ચાર ભાઈઓ ને ત્રણ બહેનો, હાથ હતા.
હા હા, તો તો બા તમારે નાની ઉંમરમાં તમારા પપ્પા એક્સપાયર થઈ ગયા.
પછી નાની ઉંમરમાં એક ખાલી માર ભોળા મામાનું વ્યવહાર કર્યું હતું, મોટા ભાઈનું મારા, બસ બીજું કાંઈ કર્યું નથી મારા બાપાએ.
હા હા, મોટા ભાઈ નું વ્યવહાર કર્યું હતું એમ.
અને વૈયા ગયા, અટક આવી ગયો બિચારાને.
હા હા, હે એવું છે એમને.
તઈ
તો તમારે પપ્પા નાના હતા ત્યારના એક્સપાયર થઈ ગયા છે.
મારો ભાઈ નાનો બે વર્ષનો હતો, વિનુ છે ને એ.
હા
પછી મારી ફઈ રહેતા હામાં, ભાનુ માસી છે ને એની બા,
હા, ભાનુમાસી બા એમ.
હા, એને ખેતર હતું બિચારાને.
હા
તે હું જાતી પછી ખેતરે, મન કે બેન હાલ તું, તે હું જાતી મારી ફઈ ન્યા.
હમ હા,
બિચાર કાંઈક દાળી બાળી નહીં પણ લઈ જાય, લઈ જાય મને.
ખાલી એમને મજા કરે એમ.
એટલે પછી હું જાતી, નીંદતા શીખી ગઈ અને માંડવી ઉપાડતા શીખી ગઈ,
હા હા, ઘઉં ઓલું વાઢવાનું ને એવું બધું તો તો બા આવડવી ગયું હોય છે ને તમને.
એ બધું. હા, હું નીંદતા શીખી ગઈ, બાજરો પારવતા શીખી ગઈ, માંડવી પારવતા શીખી ગઈ.
હા હા, માંડવી પારવવાની હોય ને કાબાની.
હા, એમાં ખડ બહુ ઉગે એટલે બાજુમાંથી દાંતડીએ પોલી કરતું જવાનું, હાલ્યું જવાનું, બસ, બીજું કાંઈ એમાં હોય નહીં.
હા હા, બરોબર છે.
પછી પાથરા બેવડવાના હોય, એ માંડવીના પાથરા, માંડવી ઉપાડીએ ને હું એક ઓળ લેતી માંડવીની, તે પછી પાથરા બેવડવાના હોય ને તે મારી થઈ કે હાલની બેન, તે હું પાથરા પછી બેવડું, એમાં કાંઈ ન હોય, વચમાં હાલ્યું જવાનું, આનકોર પાથરો ને આનકોર પાથરો એ નાખવાનો ઓલા પાથરામાં
એટલે પાથરા એટલે? હા હા હા, એટલે ઈ બા, એટલે ઈ પાથરા એટલે ઈ આવે હું પાથરા?
માંડવીના.
ઠીક, માંડવીના જ પાથરા હોય એવું એમ.
હા, માંડવીના પાથરા હોય.
અચ્છા, હા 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 બા.
હવે મશીન થઈ ગયા, પેલા તો એવું હતું
હા, હવે તો બા બધા એના મશીન થઈ ગયા. આપડે ઘઉં થી લઈને માંડવી બધું આપડે બધું, હા, બધા એના મશીન થઈ ગયા.
બધુંય. અને પછી પાથરા બેવડીને પછી એની ગંજી ગોઠવે, એ માંડવી બધી એક ઠેકાણે નાખે, બધી ઢગલો ઢગલો કરે.
એટલે ગંજી એટલે ઢગલો કરે. હા, એને ગંજી ઓઢું કેવાય હું.
હા, એ ગોઠવે. પછી આપણે ઘોડી અને ખંપાળી એ મારી ફઈ માંડવીને ઓઘાવે, માંડવીને
હા ઓઘાવે એમ? એટલે ઓઘાવે એટલે ગારો ની બધું ખરી જાય એમ?
એ ન ખરે, માંડવીના દાણા બધા નીકળી જાય.
તો ઠીક, ફોલ ફોલવાની મહેનત કરવી નહીં.
એ આ અટાણ ઢોરવાનું આવી ગયું.
હા, ઢોરવાનું આવી જાય.
તો એ ઘોડીમાં ચડીને વાવલવાનું હુંડે હુંડે.
હા, એટલે ફોફા ઉડી જાય.
હા, પાંદડા બધા ઉડી જાય, માંડવી ન ઉડે, એ પડી રહી.
હા હા, માંડવી નો ઉડે માંડવી ના ફોફા ઉડી જાય.
હા, એ બધી વયા જાય પાથરા, ઓલું માંડવી પડી રહી.
હા
અને ઘોડી હોય એને કોઈ પવન માંડે,
છે. હા, જે કોઈ પવન હોય એટલે ઈ બાજુ ઉડી જાય.
એની કોઈ ઘોડી માંડે, એની કોઈ હુંડલો રાખીને આમ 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 કરે.
હા હા
માંડવી ઢોરાય પછી એ કરવાનું.
હા, બરોબર છે.
તો એ માંડવી કમ્પ્લીટ થઈ જાય પછી એને ધાર દેવાની, ધાર દઈ અને પછી એ ગાડામાં ભરવાની.
હા, ઠીક, પછી વેચાણ કરવાનું.
અને પછી મારી ફઈને તો તઈ ઉતારો બહુ હતો, આખો રૂમ માંડવીનો ભરાય એટલો ઉતારો.
હા, એવું એમ?
હા, બહુ માંડવીનો પેલા ઉતારો.
એવી કહાની હતી બા એમને તમારી નાનપણની.
હા
આપણે પાયલબેન ના લગ્ન કર્યા, કેવીક મજા આવી?
હા, અરે બહુ મજા આવી ભાઈ.
તો આપડે બા આટલી બધી મજા આવી ને આપડે આટલું બધું પબ્લિક ને વાડી ને બ એવું બધું હતું, વરઘોડો ને ડીજે ને બધું બહુ શણગાર્યું.
હા હા હા
આપડે વાના રસમ આપડે ખબર ને અહિયાં અહિયાં કઈ રીતે અહિયાં, હા, રસમ ત્યાં કઈ રીતે ને શણગાર્યું હતું બા અહિયાં.
હા ભાઈ, હા મને ખબર છે. હા
તો તમારા જમાનામાં એવું કઈ હતું કે નહીં બા?
હતું ને બાપા,
વાના રસમ ને એવું હતું?
એ એવું નહોતું, પણ વાનો ઘેરે વણે.
હા, એટલે બા વાના રસમ નો મતલબ શું થાય?
હવે એ તો વાનો વણવાનો ગળી પૂરી અને ઠોઠિયા કે એ મામા પૂરે ને આપણો તો એમાં નાખે, એટલે વાના રસમ કે.
હા હા, ઠીક, એવું છે એમ ને. હા, એ હમણાં બધું નવું આવ્યું, પણ પેલાના જમાનામાં એવું હતું એમ ને બા?
ફાફડા તો વણમાં પડે, મામાટમાં પૂરવા.
હા હા, ઠીક, એવું છે.
તઈ એટલે મારો મામા એને પૂર્યો ફાફડા પૂરી.
હા, પૂરી નહી, પૂરી નો હોય બા, ખાલી ફાફડા જ હોય. આ
ના ના, અમારામાં ગળી પૂરી નાખતા.
ગળી પૂરી નાખતા એમ?
હા, હોપારી તેલ તેર હોપારી તેલ સિક્કા બધું નાખતા.
હા
મને ખબર હોય ને ભાઈ.
હા હા, મને ન ખબર હોય એ વાત સાચી.
તો પછી પેલા એવું હતું. અને પેલા લાશ કાઢવાનો રિવાજ હતો, એટલે મારે મારે લાશ કાઢીને લગ્ન થયા.
હા હા હા, એ વાત સાચી. લાજ કાઢીને લગ્ન થયા?
હા, અને માથું આંઘોળ કર્યા પછી ઘૂસ નહીં કાઢવાની, ઝાપટીને વાહે નાખી દેવાનું.
હા હા
હવે મારા વાળે મોટા, વાહે કેવો ડૂસો થાય કેતો એ આખી રાત ડૂસો એમાં રે, એમાં મોડિયો બાંધ્યો હોય, લાશ કાઢી હોય, પીડ તાણી હોય, તો એવું હતું પેલા.
હા, ઓહો, સાચી વાત છે. હા,
પછી માથું ગુથામાં લઈ ગયા એટલે એ પછી ભાઈ ઘૂસ કાઢીને ઈ મને તણાય.
હા
પેલા અચાનક મેકઅપ થઈ ગયા.
હા, મેકઅપ થઈ ગયા બા. તમારા જમાના મેકઅપ નહોતા ને?
અરે મેકઅપ ને ક્યાં કરસ, મહેંદી નહીં, હાથે વાટી સલોઠી નાખીને મુઠ્ઠી વાળી દઈ.
મહેંદી નહોતી. હા, એટલે કલર હાથમાં આવી જાય.
હા, બીજું શું હોય?
ઓહો, તો તો બા પેલાના જમાનામાં બધું બહુ અઘરું હતું ને બા. મને પેલા જમાનાની એક વાત ગમી કે માથે ઓઢવાનું ને રીતિ રિવાજ બહુ સારા હતા.
હા, જો આમ જો મારે આમ અવડી લાજ માર કાઢવાની.
હા
માર હા, મારા હાહરા બાહરા હોય બધાય મોટા મારી મોટા મારી નણંદ હતા ને, અને પછી તો આમ સડાવી રાખવાની લાજ, આમ કરવાનું તરત.
હા, અવડી મોટી લાજ. હા હા હા, એવું હતું. હા,
પેલા એવું હતું, મારા મોટા નણંદની મારે લાજ કાઢવાની.
મોટા નણંદ ની પણ.
હા, એની ઈ આવ્યા મળવા મારે લાજ કાઢવાની.
ઓહો.
તાર બાપા હોય, તાર દાદા હોય તો, નકર નહીં, નકર નહીં કાઢવાની.
હા, ઓહ, ઠીક, એવું છે બધું એમ ને. તો તો બા પેલાનું બહુ બધું અઘરું હતું. અને મિત્રો આવું બધું છે અને આપણે બાની વાતો તો એટલી છે મિત્રો કે ખૂટશે જ નહીં. અને મિત્રો આ રીતિ રિવાજો બા કહે છે તે બધા લાજ કાઢવાના ને તે રીતિ રિવાજો તમને પેલાના જમાનાના કેવા લાગ્યો એ આપણે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને હા મિત્રો, બીજું એ કે પેલાના રીતિ રિવાજો પ્રમાણે કે બધા માથે ઓઢતા અને એવું બધું કરતા, એવું હોય ત્યારે કોના કોના ઘરે છે અને કોણ એવું બધું આમ પાળે છે નહીં બા?
હા, જેને મરજાદ હોય એ હજી માથે ઓઢે.
એવું હોય એમ?
હા, પછી હજી ઓઢે, એવું કાંઈ નહીં.
હા, એવું બા અત્યારે હું બધા મિત્રોને એમ જ કહું છું કે કોને કોને એવું હજી છે જૂના જમ.
હા, હર્ષ હર્ષ માથે કરજો એટલે મને આનંદ થાય કે મારી વાત બધી ગમી એમ.
હા હા હા, ગમી. તો મિત્રો બા એમ કહે છે મારામાં કોમેન્ટ કરજો ને. હા મિત્રો, કોમેન્ટ કરજો તો હું બાને સંભળાવું ને અમને પણ ખબર પડે. અને હા મિત્રો, તમે કોમેન્ટ કરજો કે હું મને ને બાને બંનેને ખબર પડે કે પેલાના રીતિ રિવાજો પ્રમાણે હજી પણ કોના ઘરમાં એવું પાલન થાય છે. તો ચાલો મિત્રો, આપણે બાની વાતો સાંભળીને મજા આવી ગઈ.
હા,
હવે બા આપણે પછી પાછી ક્યારેક પાછી બીજી વાત કરશું.
આ બધા ગમે ને એટલે તને આમાં કોમેન્ટ મોકલે એટલે પછી બોલે હું પાછો, બરોબર ને?
હા હા, પાક્કું પાક્કું. તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને આજ સાંજની શું રસોઈ છે બાપુ?
આજે થેપલાની ચા.
થેપલા ને ચા છે એમને?
હમ ગરમીમાં ખવાય નહીં, પણ આજે ઈચ્છા થઈ ગઈ ફૂલ.
તો આ મસાલો કરી નાખ્યો. હા, આપણે પણ બાપુ થેપલા એની ટાઈમ હાલે ગમે ત્યારે.
ગમે ત્યારે હાલે, આ ભર ઉનાળામાં હાલે ને ચોમાસામાં હાલે.
હા, ભર ઉનાળામાં હાલે ને ચોમાસામાં હાલે.
કારણ કે
બાપુ આ શું છે? સુકલ મેથી?
હા, એ હુકવણી કરી રાખીશ ને મેથીની.
હા, મેથી વાળા થેપલા બનાવવાના છે એમ ને?
હા, મેથી વાળા થેપલા.
તો આપણે આમાં થેપલામાં ઘઉંનો લોટ જ હોય ને, એમાં હળદર નાખ દેવાની એટલે તૈયાર.
હા હો, હળદર ને મરચું ને ધાણા જીરું ને હિંગ ને તેલ ને આ મેથી મેથી હુકવણી છે ને એ મેથી
હા, ઓકે. તો હવે આપણે આને ડોઈને પછી લોટ એડ કરી દેવાનો.
આમાં લોટ ચાળી નાખ.
મેન તો બાપુ આ મસાલો બનાવવો જ છે કા?
હા,
નકર આ હિંગ નાખવાનો કોને ખ્યાલ આવે મગજમાં કે હિંગ તો શું, એટલે ગેસ નો થાય એટલે હિંગ નાખે.
ગેસ, હા, થેપલામાં બધોય મસાલા, આમાં તલ હોય તોય હારા લાગે, તલે હારા લાગે આમાં.
હા હા હા, તલય નાખે ઘણા. અને અહીંયા આપડા મસ્ત મજાના થેપલા થવા માંડ્યા નહીં બાપુ?
હા હો.
તમે જોઈ શકો છો બાપુ, આ જોઈને જ મોઢામાં પાણી આવી ગયું હો.
નહીં ભાઈ, હા હા, મેથીના થેપલા હોય ને એટલે સુગંધ આવે.
સુગંધ ઠેઠ ફળિયામાં આવે છે. હા, મેથી ના આવેલા થેપલા સુગંધ આવે. તો ચાલો આપણે જમવા બેસી જઈએ. અહીંયા આપડા થેપલા થઈ ગયા છે.